હા, તો દર્શક મિત્રો, વર્તમાન સમયની ભ્રષ્ટાચારી અને ચોર સરકારમાં કોઈના પતિ ગુમ થઈ જાય છે તો કોઈની પત્નીઓ, કોઈની ભેંસો ગુમ થઈ જાય છે તો કોઈની બકરીઓ. આ બધું તો ઠીક, પણ હદ ત્યાં વટી કે સરકાર કચેરીઓમાંથી બાળકો માટેના મધ્યાહન ભોજનના વાસણો સુદ્ધા ગુમ થઈ જાય છે. અને બે હદ ત્યાં વટી કે માંડવી મામલતદાર કચેરીમાંથી ચોર તલાટીઓ કચેરીમાંથી વાડા રજીસ્ટર પણ ચોરી કરી ગયા. એવું હું નહીં પણ માંડવી તાલુકાના કોંગ્રેસ પક્ષના નેતા ખેરાજભાઈ ગઢવી શું કહી રહ્યા છે, જો સાંભળો.
હવે સાહેબ, અમારી રજૂઆત તો આપને કાલે પણ આપણી વાત થઈ હતી. અમારે રજૂઆત એક ને એક છે કે અમે કોઈ વ્યક્તિગત નામ કરવા માંગતા નથી. એવું નથી કે તમે આના આને ટાર્ગેટ બનાવીને તમે આના પર ફરિયાદ કરો, એવું અમારી કોઈ માંગણી નથી. પણ જે રજીસ્ટર ગુમ થયું છે, ત્યાંનો વાળા રજીસ્ટર ગુમ થયો છે, એના પૂરતી આપણે પોલીસ ફરિયાદ કરવી પડે. ભાઈ આ ગુમ થઈ ગયું છે, પછી કોણે કર્યું, કોણે નથી કર્યું, કોણ આમાં કોણ જવાબદાર છે, એ જે તપાસ કામે જે નીકળતું હોય તે. પણ અમારી સાહેબ માત્ર ને માત્ર માંગણી એ છે કે જે પોલ આજે આજે વાળા રજીસ્ટર ગુમ થયો છે એના એનો ફરિયાદ દાખલ થાય. અને સાહેબ, આ અમારી કોઈ ગેરવ્યાજબી માંગણી નથી, વ્યાજબી માંગણી છે. અને આ લોકોએ આ રજીસ્ટર ગુમ કરી અને આમાં કરોડો રૂપિયાનો આમાં સાહેબ ભ્રષ્ટાચાર થયો છે. તો આમાં આખી કડી ખુલશે કે જેમાં જે પણ જે વ્યક્તિ હશે એમાં બધું નીકળી આવશે, તપાસ કામે જે નીકળે તે. અમે કોઈ પર આક્ષેપ કરવા માંગતા નથી, પણ જે ખોટું થયું છે ખોટું થયું જ છે, એમાં બે મત નથી. તો આના પર સાહેબ વહેલી તકે એના પર ફરિયાદ કરવામાં આવે એ પ્રકારે અમારી માંગણી છે.
બરાબર, એની તપાસની કાર્યવાહી ચાલુ જ છે અને જે કંઈ પુરાવા ભેગા થવાનું, જે કંઈ કાર્યવાહી કરવાનું થશે ને એ હવે અમારી કામગીરી શરૂ, એ શરૂઆત જ છે. એ તપાસની કામગીરી પૂરી થાય એટલે યોગ્ય કાર્યવાહી તો અમે કરીશું જ.
સાહેબ, આમાં રજીસ્ટર ગુમ થયું હોય તો હવે આપણે કોની રાહ જોવી? કોઈ કલેક્ટરની પરવાનગીની જરૂર છે, નાયબ કલેક્ટરની પરવાનગીની જરૂર છે? કોઈ આમાં કોઈ જે વસ્તુ ગુમ થઈ છે તો એકસઠ ટકાની વાત છે. તમે અમને એવી હૈયાધારણ આપો ને કે ભાઈ તમને દસ દિવસમાં કઈ ફરિયાદ દાખલ કરશું કે પંદર દિવસમાં ફરિયાદ દાખલ, મહિને દાખલ કર. તમે આના ઉપર ફરિયાદ તો થવાની છે, થવાની છે, થવાની છે, એમાં બે મત નથી. પણ માત્ર ને માત્ર અમારું માંગણી એક જ છે કે પ્રશાસન અમને એવી હૈયાધારણ આપે કે ભાઈ તમારા આ રીતે જો અમે આ લોકો યોગ્ય તપાસ થશે અને આના ઉપર યોગ્ય કાર્યવાહી થશે.
ચોક્કસ થશે. એની જે તે સમયે જ્યારથી રજીસ્ટર ગુમ થયાની રજૂઆત તમારી છે કે આ સમયથી બે હજાર છ સાતથી રજીસ્ટર ગુમ થયું છે, તો જે તે સમયે જે તલાટીઓએ ફરજ બજાવેલી છે અથવા તો એને ચાર્જ લિસ્ટમાં કોને આપ્યું છે, કોને નથી આપ્યું, ક્યારથી મળ્યું છે, એ તમામ તપાસની કાર્યવાહી ચાલુ છે અને બને એટલું ઝડપથી આપણે એની કાર્યવાહી પૂરી કરશું.
દર્શક મિત્રો, જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ત્યારે અને મોદી સરકારને જે પછડાટ ખાવી પડે છે એનું કારણ માત્ર આવા ભ્રષ્ટાચારી પરિબળો જવાબદાર છે. આ તો ઠીક છે કે મોદી પાસે અમોઘ બ્રહ્માસ્ત્ર ઈવીએમ છે, નહીતર આ ભ્રષ્ટાચારી બાબુઓ તો વહેલું સિંહાસન ડગી જાય તેવી પૂરેપૂરી ફોર્મ્યુલા તૈયાર કરી બેઠા છે.
સાહેબ, બાર મહિનાથી તમને રજૂઆત તો કરે જ છે અરજદાર. બાર મહિનાથી તમને અહીં રજૂઆત કરે છે વાળા રજીસ્ટર ગુમ થયાની.
ના, અગાઉ કદાચ અગાઉ કદાચ રજૂઆત આવી છે, પણ એમને એમણે એમણે જે એમણે જે આ રજૂઆત કરી એ પહેલાં પણ આપણે એ પહેલાંથી જ જ્યારે સમાચાર પત્રોમાં અને એ પહેલાં રજૂઆત જ્યારે થઈ ને એ પહેલાંથી જ આપણે એની તપાસ શરૂ કરી દીધી છે અને જરૂરી વિગતો આપણે માગી પણ લીધી છે અને જ્યાં જરૂરી અહેવાલો કરવાના ત્યાં અમે જરૂરી અહેવાલો પણ કરી દઈશું.
અત્યારે આરટીઆઈ કરી છે, તમને રૂબરૂ મૌખિક. જી સાહેબ, લાંબો સમય થઈ ગયો, એક વર્ષ સુધી થઈ ગયો. તમે એમ કહો છો કે તપાસ ચાલુ ત્યારથી જ છે.
ના, ઝડપથી ના, એ વિશ્વાસ વિશ્વાસ રાખો, ઝડપથી પૂર્ણ થઈ જશે. પૂરી
સાહેબ, તમે એમ કહો છો કે તપાસ જ્યારથી એણે આપ્યો છે ત્યારથી ચાલુ છે. એણે મૌખિક રજૂઆત કરી, લેખિતમાં કરી, આરટીઆઈમાં માંગી. જ્યારે એને ખબર પડી કે વાળા વાળા રજીસ્ટર હકીકતમાં ગુમ થયેલો છે, ત્યારે આ ચોવીસ કલાકથી અત્યારે અનશન ઉપર ઉતરેલો છે. તે છતાં એનો કાંઈ નિકાલ નથી થતો.
ના, આપણે ઝડપ એ એનો નિકાલ થઈ જશે ને ઝડપથી ઝડપથી પૂરી થઈ જશે.
તો ફરિયાદ તપાસ ડિલે કરવાનું કારણ શું હોઈ શકે સાહેબ?
એનું ના, ડિલે કરવાનું કોઈ કારણ નથી, પણ આની વિગતો જ્યારે મેળવવાની હોય શરૂ કર્યું છે અને ઝડપ બને એટલું ઝડપથી આપણે એને પૂર્ણ કરી દઈશું.
તો થાય છે સાહેબ, ડિલે ડિલે થઈ છે. બાર મહિનામાં તપાસ કેમ ન થઈ શકી? અત્યારે પણ સાહેબ, તમે ત્યારે પણ એમ જ કીધું હતું એને કે આપણે જે બનશે તેમ જલ્દી કરી દઈશું. તો અત્યારે પણ ડિલે થાય છે. ચોવીસ કલાકથી અત્યારે આમરણ ઉપવાસ ઉપર ઉતરેલો છે. એની પરિસ્થિતિ આજે કેટલી ખરાબ છે તમે જુઓ છો. તે છતાં પણ તમે હૈયાધારણ આપતા નથી કે ભાઈ અત્યારે ખેરાજભાઈ પણ પ્રમુખ છે, એ તમને કહે છે કે ભાઈ તમે હૈયાધારણ આપો કે ભાઈ દસ દિવસમાં કે પંદર દિવસમાં કે લેખિતમાં આપી દો કે આપણે આ ફરિયાદ આપણે દાખલ કરશું.
ના, મેં એમને ગઈ ના ના એ મેં ગઈકાલે ગઈકાલે પણ ગઈકાલે પણ મેં રૂબરૂ એમને બોલાવી એમને રજૂઆત આપી હતી અને એના જે બે પ્રશ્નો હતા, એક ડોનનો પ્રશ્ન છે, એ બાબતે પણ મેં રેકોર્ડમાં એમને કહ્યું હતું કે આમાં તમારે આ રીતે અપીલ રહે દાદ મેળવવાની, અને અગાઉ પણ આપણે જવાબ આપેલો જ છે.
જી
છતાં એમને મેં ગઈકાલે રેકોર્ડ સાથે પણ એમને સમજાવ્યા કે તમારે જે નોંધની વિરુદ્ધમાં આપણે તકરાર છે તો એ રેકોર્ડ અપીલ રહે તમે દાદ મેળવી લો. અને જે વાળા રજિસ્ટર બાબતની બાબત છે એમાં મેં કેટલીક વિગતોની તપાસ પૂર્ણ થવા બદલ કેટલીક આવવાની બાકી છે, એ આપણે ઝડપથી પૂરી કરી દઈશું.
સાહેબ, ગુમ તો થયો જ છે વાળા રજીસ્ટર, એ તો પાકો જ છે.
હવે આ વાળા રજિસ્ટરની જે કસ્ટડી છે ને તલાટી રેકર્ડની તલાટી છે, એ તલાટી રેકર્ડ પાસે તલાટી પાસે રેકર્ડ હોય છે અને અત્યારના તલાટી એવું કીધું હાલ મારી પાસે નથી.
જી, એટલે આ તો વાળા રજીસ્ટર ગુમ થયો એવો તો જાણ પહેલા થઈ છે ને, બે ચાર ચાર પાંચ મહિના છ મહિના પહેલા જ.
હા, એ વખતે આપણે કાર્યવાહી શરૂ કરી છે, મને પતવાની આવશે.
તો પછી અત્યારે તલાટી કેમ કે
શું કહો છો?
અત્યારનો તલાટી એમ કેમ કે મારા મારી પાસે વાડા રજીસ્ટર નથી? એનાથી અગાઉ જે તલાટી હતો એની પાસેથી જ હતો ને ગુમ.
અને એને ચાર્જમાં ના એને ચાર્જમાં ના મળ્યું એમ છે કે ભાઈ મને નથી મળ્યું ચાર્જમાં. એટલે હવે પ્રશ્ન એ રહે કે ભાઈ હવે
ના, વાડા રજીસ્ટર ગુમ થયો ત્યારે તો આગળ તલાટી હતો ને, આ તો હવે નવો આવે અત્યારે.
હવે બે હજાર છ સાતથી ગુમ થવાની વાત છે, એટલે કયા સમયે ક્યારે ગુમ થયું છે એ તપાસનો વિષય છે.
ઓકે,
એટલે તમામ તલાટીઓ, જેટલા તલાટીઓ બદલાઈ ગયા એ તલાટીઓનો સમયગાળો, એનો ચાર્જ કોણે, કયા તલાટીએ કોને ચાર્જમાં આપ્યું કે ન આપ્યું, એની બધાના ચાર્જ રજિસ્ટરો, ચાર્જ યાદીઓ અમે મેળવી રહ્યા છીએ અને એના પરથી ખ્યાલ આવી જશે.
વાત સાચી સાહેબ, પણ આને ઘણો ટાઈમ થઈ ગયો, ડીલે ઘણો ડીલો થઈ ગયો, એક વર્ષથી પણ ઉપર તો ઉપરનો સમય થઈ ગયો છે.
ના, બહુ ઝડપથી ઝડપથી એને પૂરું કરી દઈશું આપણે.
તો સાહેબ આપી શકશો તમે ટાઈમિંગ ક્યાં?
ના, એમાં ટાઈમ નહીં બધું, કારણ કે આ તપાસ તો મેં તમને એક કઈ પ્રકારની તપાસ છે પણ.
આ પ્રકરણ બન્યાને લગભગ એકાદ વર્ષ થઈ જવા પામ્યું છે, પણ હજુ સુધી જવાબદાર તંત્રના અધિકારીએ કોઈ પણ જાતના પગલાં ન લેતા તેમાં કરોડો રૂપિયાની ભ્રષ્ટાચારની ગંધ પ્રસરી રહી છે. માંડવી તાલુકા કોંગ્રેસ પક્ષના ઉપપ્રમુખે વારંવાર રજૂઆતો કરતાં કોઈ પણ પ્રતિસાદ કે પ્રત્યુત્તર ન સાંપડતા ન છૂટે ધરણા ધરવાનો વારો આવ્યો હતો. જુઓ, સાંભળો માંડવી તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખ રફીકભાઈ રાયમાને.
હું ખેરાજ નાગાજણ ગઢવી, મોટા ભાડિયા, પ્રમુખ, માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિ. આજે ઉપવાસી છાવણીની મુલાકાત લેતા રફીકભાઈ રાયમા, જે માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ છે, એણે મામલદારશ્રી પાસે વાડા રજિસ્ટર ગુમ થયા સંબંધે રજૂઆત કરી. એને યોગ્ય પ્રત્યુત્તર ન મળતા તેઓ આજે ઉપવાસ પર બેઠા છે. આજે ઉપવાસનો બીજો દિવસ છે. મામલદારશ્રીને કાલે અમે એનો સંપર્ક કર્યો અને એને કીધું કે ભાઈ, તમે યોગ્ય રીતે તમારી ફરજમાં આવે છે, યોગ્ય રીતે કાર્યવાહી કરો. તેમ છતાં મામલદારશ્રીએ એવું કીધું કે તપાસ કરશું પછી થશે. ભાઈ, રજિસ્ટર ગુમ થઈ ગયો છે, આટલો મોટી જે આમાં જમીનોની કરોડોની કૌભાંડ થયો છે, જો એક સરકારી રેકર્ડ ગુમ થયો હોય અને અધિકારી જો કહેતા હોય કે હજી તપાસ થશે, તો ક્યારે તપાસ થશે એના એ લોકોને કંઈ કોઈ જવાબ નથી. આ ખૂબ ગંભીર પ્રશ્ન છે અને માંડવી તાલુકાની પ્રજાને હું કહું છું, માંડવી શહેરની પ્રજાને કહું છું કે આ ગંભીર બાબત છે. અને જો વાળા રજિસ્ટર ગુમ થતું હોય, જન્મ મરણનું રજિસ્ટર ગુમ થતું હોય, આ આજે અહીંયાની જે સરકાર છે એ મરેલી સરકાર છે, ભ્રષ્ટાચારી સરકાર છે કે જે જો નાનો નાના બાળકોના મધ્યાહન ભોજનના જો વાસણો ખાઈ જતા હોય તો શું નહીં કરતા હોય. આ ભ્રષ્ટાચારની હોડ લાગી છે. તો અમે એવી તમારા માધ્યમથી એવી અમે માંગણી કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી જવાબદાર માણસો સામે ફોજદારી નોંધાવવામાં આવે અને એનું યોગ્ય નિરાકરણ કરવામાં આવે, નહીં તો અમે આના આ આ વિશે અમે જલદ પગલાં લેશું અને જલદ આંદોલન થશે. એમાં તમામ ને તમામ જવાબદારી પ્રશાસનની રહેશે.
રફીકભાઈ, જે આપણે ધરણા ઉપર બેઠા હતા, જે માંગ હતી જે આપની કે જે વાડા રજીસ્ટર જે ગુમ થયેલ છે અને આજે મામલતદારે ખાતરી આપી છે કડક કાર્યવાહી કરવામાં આવશે, તો શું આખી?
જય હિન્દ. પહેલાં તો હું બધા મિત્રો જે મને સાથ સહકાર આપ્યો એનો પણ આભાર છે. તમે લોકો જે મીડિયાવાળા, હું એક નાનો માણસ, એનો પણ અવાજ બુલંદ કરવા તમે બધે ભેગા થઈને મને સાથ સહકાર આપ્યો, પહેલો એનો પણ આભાર. હું ભ્રષ્ટાચાર વિરુદ્ધ માટે લડત માટે બેઠો હતો ને બધે જે લોકોએ મને સાથ સહકાર આપ્યો એનો ધન્યવાદ. ને જે આજ પ્રક્રિયા છે સાહેબે કીધું છે, તો આપણે મહિના અમે પણ સામે સાહેબને કીધું કે મહિના દિવસની અંદર અમારી માંગ નહીં થાય તો અમે લડત કરશું. અમારા સાથે ફેરાજભાઈને છે વાત કરી.
જો રફીકભાઈ આજે માંડવીનો જે વાડા રજીસ્ટર ગુમ થયો એ બાબતે ઉપવાસ પર બેઠેલા હતા અને મામલદારશ્રીને અમે કીધું કે ભાઈ આ રીતે જે સરકારી રેકર્ડ આવી રીતે ગુમ થઈ ગયો છે અને કોઈ વ્યક્તિને ઉપવાસ પર બેસવું પડે એ ખૂબ ગંભીર બાબત છે અને આમાં તમે ગંભીર થાવ, કારણ કે પ્રશાસન જ જો આવું ગંભીર નહીં થાય અને આ રીતે આ રીતે રેકર્ડ સાથે જો ચેડા થતી હોય તો આજ સલામતી શું? સરકારી રેકર્ડ જ સલામત નથી તો પછી સલામત શું? કાલ સવારે તો બધું આ બધું રેકર્ડ લઈ જશે મામલદારશ્રીનો. એટલે આ માણસની કોઈ મિલકત સલામત નથી, માંડવીની મિલકત કોઈ સલામત નથી. એ બાબતમાં સાહેબ સાથે અમારી ચર્ચા થઈ અને કોંગ્રેસના જે અગ્રણીઓ છે એ બધા અબ્દુલભાઈ છે, વલ્લભભાઈ છે, રામજીભાઈ, પુનિતભાઈ, એને બધા અમે ત્યાં ભોલુ શેઠને બધા અમે સાહેબ સાથે ચર્ચા કરી અને સાહેબશ્રીએ અમે એવું ખાતરી આપી છે કે કોઈ પણ ચમરબંધી હશે એને પણ છોડવામાં નહીં આવે, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને એવી અમને લેખિત ખાતરી આપતા આજે અમે આપણે રામાભાઈ પોતાના ઉપવાસ આંદોલન પૂરા કરેલા છે. અને ભવિષ્યમાં પણ તમારા માધ્યમથી હું એ લોકોને કહીશ કે આ આ લોકો ઉપર જે કોઈ પણ ભ્રષ્ટ છે અને જો કોઈ એને છાવરમાં આવશે તો એવી કોઈ એ લોકોને સાંખી લેવામાં નહીં આવે અને એના સામે અમારે જ્વલંત આંદોલન કરવા પડશે. એના પર ઉપવાસ આંદોલન, જે આંદોલન કોઈ પણ કરવો પડે એ અમે કરવા તૈયાર છીએ. અને સાહેબે અમને જે ખાતરી આપી છે એ એને એના ઉપર વિશ્વાસ રાખી સાહેબ ઉપર અને આજે અમારું પારણા કરેલા છે.